Olpad તાલુકાના કપાસીગામે મહાવીર હનુમાન મંદિરે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચૈત્રી પૂનમે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે olpad તાલુકામાં પણ સવારથી જ ભક્તો હનુમાનજીના મંદિરે ઉમટી પડ્યા હતા. ત્યારે આજ રોજ પવનપુત્ર હનુમાન દાદાની જન્મોત્સવના અવસરે હનુમાન મંદિરને શણગાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ ધાર્મિક પર્વને લઈને જિલ્લામાં હનુમાન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે olpad તાલુકાના કપાસીગામે આવેલ ઐતિહાસિક એવા મહાવીર હનુમાન મંદિરે હોમ હવન કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત દૂર દૂરથી ભક્તો મંદિરે ઉપસ્થિત રહી હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ હનુમાન મહોત્સવને લઈને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તોએ લાભ લીધો હતો.
शिवशंकर महाराज मेरा नाम है। मैं इधर 20 बरस से सेवा करता हूँ हनुमान जी महाराज के मंदिर में। त्रेता युग में जो रामचंद्र जो यज्ञ हवन किए थे सिद्धनाथ महादेव मंदिर में, तो वहाँ जो रामचंद्र के साथ में माता सीता जी, लक्ष्मण जी और रामचंद्र जी आए थे, उनके साथ में हनुमान जी महाराज भी आए थे। तो हनुमान जी देखे जी यहाँ पे रामचंद्र जी यज्ञ करेंगे, दरिया किनारे कोई प्रकार का विघ्न ना आ जाए, इसके लिए हनुमान जी का मन, राम जी का मन में मन के बात जान करके यहाँ आकर के ऊंचा टेकरा नरिया जंगल के बीच में आकर के पधारते हैं और वहाँ निवास करते हैं। दरिया किनारे से कोई प्रकार का जंगल में कोई राक्षस आकर के विघ्न न डाल दे रामचंद्र जी के यज्ञ में, इसके लिए हनुमान जी यहाँ निवास करते हैं। उस समय के ऋषि मुनि जो थे, इस जगह का नाम रखते हैं कपि। कपि यानी बानर। कपि के माने मतलब हनुमान जी को नाम है कपि, कपि यानी बानर। यहाँ जो हनुमान जी जो निवास किए रहते हैं, इसके लिए उस समय के ऋषि मुनि इस जगह का नाम रखते हैं कपासी। कपासी नाम से गांव का नाम प्रचलित है। और हनुमान जी यहाँ से 18,000 ब्राह्मण को लेने के लिए गए थे काशी बनारस। काशी से ब्राह्मण को लेकर के आए थे, 18,000 ब्राह्मण को देह पर बेगा करके और सिद्धनाथ महादेव मंदिर रखे थे। और वहाँ राम जी को बोले थे, प्रभु इनका आदेश है ब्राह्मण को जी गंगा प्रकट होना चाहिए, तभी मैं यहाँ गंगा में स्नान में जल ध्यान पुण्य कर करके आ ब्राह्मण के आदेश आज गंगा प्रकट होना चाहिए। तो राम जी बोले, राम जी काम के लिए गंगा क्या पूरा ब्रह्मांड को ला दूं। तो रामचंद्र जी एक बाण मार करके वही गंगा पावन नदी खोदते हैं और ब्राह्मण लोग जितने दिन रहते हैं गंगा में स्नान पूजा करते हैं, सेवा करते हैं। वो ब्राह्मण लोग चले जाते हैं यहाँ से, हनुमान जी भी चले जाते हैं। हनुमान जी यहाँ चले जाते हैं, उनके रूप में स्वयंभू पत्थर के शिला के रूप में प्रकट होते हैं और वही हनुमान जी के नाम से प्रचलित है।
એવી અહીંયા કૃપા થાય છે કે કોઈ પરીક્ષાની માનતા લે, 108 પરીક્ષા કરે, કોઈ સત્યનારાયણ ભગવાનની કથા કરે, કોઈ ચૂલા ચરાવવાની માનતા લે અને કોઈ ચાલતા આવવાની માનતા લે, કોઈ સત્યનારાયણ ભગવાનની કથા કરે અને દરેકનું કામ સફળ થાય અને દરેક દુઃખી અહીં સુખી થઈને જાય છે.
જી.
હું પટેલ મિતાલી કપાસી ગામની નિવાસી છું અને અહીંયા એવું માનવામાં આવે છે કે આ ટેકરી ઉપર હનુમાનજી જે બિરાજમાન છે તે દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અહીં આ જે ગામના લોકો છે, આ ગામના લોકો બધા જ વ્યવસ્થિત, સુપૂર્ણ, હનુમાન દાદાની કૃપાથી એજ્યુકેશન આખું ગામ થયું છે. આ ગામમાં કોઈ વ્યક્તિ એવું નથી કે જે એજ્યુકેશન વગરનું હોય છે. એજ્યુકેશનના કારણે અને હનુમાન દાદાની કૃપાને કારણે આ ગામ સંપૂર્ણ રીતે સુખી છે. આ ગામમાં કોરોના આવ્યો છે, પરંતુ આટલા 1.5-2 વર્ષ લગીના કોરોના ગાળો રહ્યો છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ એવું નથી કે કોરોનામાં પસાર થયું છે અને આ ગામ હનુમાન દાદાની કૃપાને કારણે સુખી છે. આ ગામમાંથી આજુબાજુના ગામના કે અન્ય ગામના અને બાહ્ય વ્યક્તિઓ પણ આવે છે. એવું માને છે કે અહીં આવી પોતાની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે, એવી એક આસ્થા છે. એટલે દર શનિવારે આવી અહીં ભગવાનની, હનુમાન દાદાની પૂજા અર્ચના કરે છે. અને એવું કહેવાય છે કે જે સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે એની પૂજા પહેલાં રામ ભગવાનજીએ કરી હતી અને ત્યારબાદ અહીંયા હનુમાનજી ટેકરી ઉપર એની સ્થાપના થઈ હતી. એટલે આ ગામ હનુમાન દાદાની કૃપાથી સુખી અને સંપન્ન છે અને એને સ્વયં પ્રગટ હનુમાનજી કહેવાય છે અને એની સાથે કપી રાજ્યનું પણ અહીં નિવાસસ્થાન માનાય છે.
એના પરથી કપાસી નામ પડ્યું?
હા, એ ગામ પરથી, આ નામ પરથી ગામનું નામ પણ કપાસી પાડવામાં આવ્યું છે.
એ કેમ?